VADODARA શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ પાણીની ટાંકી પાસે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું હોવાના બનાવથી સ્થાનિક રહીશોમાં ભારે અસંતોષ થઈ રહ્યો છે. પાણીની ટાંકી જેવો સંવેદનશીલ વિસ્તાર આસપાસ કચરાના ઢગલા, નાળાની દુર્ગંધ અને મચ્છર માખીઓના ઉપદ્રવના કારણે સ્વચ્છતા વિનાનો વિસ્તાર બન્યો છે. હજારો લોકોનું પીવાનું પાણી પહોંચાડવાની આ ટાંકીની આસપાસ ગંદકી હોવાને લઈને સીધો શહેરીજનોના સ્વાસ્થ્ય સાથે ચેડા જેવું માનવામાં આવી રહ્યું છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે તંત્રના બેદરકાર વલણના કારણે સ્થિતિ દિવસે ને દિવસે વિકટ બની રહી છે. ખાસ કરીને બાળકો અને વડીલોને મચ્છરજન્ય બીમારી સહિત પાણીજન્ય બીમારીનો સામનો કરવાનો ભય સતાવી રહ્યો છે. રહેવાસીઓએ તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે, જેથી પાણીની ટાંકીની આસપાસના વિસ્તારમાં સ્વચ્છતા જળવાઈ રહે અને શહેરીજનોના આરોગ્ય સાથે કોઈ પ્રકારનો ખતરો ન ઊભો થાય.
આ અટલાદરા પાણીની ટાંકી છે, ત્યાં એક બાજુ ગંદકી છે અને એક બાજુ પાણી ભરાય છે. એની વચ્ચે ખાલી રોડનો ડિસ્ટન્સ છે. એટલે અહીંયાના જે કીટાણુ છે ઉડીને પાણીની ટાંકીમાં પડે. પાણીની ટાંકીની અંદર જે પેલા ખુલ્લામાં લોકો પાણી ભરે છે એટલે લોકો ઘરે બીમારી લઈને જાય. એટલે કોર્પોરેશનને કંઈ પડી નહીં, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યું છે. જ્યાં પાણી ભરે છે ત્યાં બી એટલી પારવાર ગંદકી છે અને બાજુમાં જ પંપ હાઉસ છે પાણીનું, ત્યાંથી લોકોના ઘરે પાણી જાય છે. એટલે એ જ ગંદકીવાળું પાણી ઉતરીને પાછું પાણીના સંપમાં ઉતરે, લોકોના ઘરે બીમારી જવાની. એ લોકોને બીમારીના દવાખાના ચાલવાના જ છે. એટલા માટે લોકોને મેં તો કોર્પોરેશનને કહ્યું, તમે વહેલી તકે આવીને અહીંયા સાફ સફાઈ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા કરી રહ્યા છે એમાંથી લોકોને દૂર કરો અને આ ગંદકીમાંથી એક ડબ્બુ મેલો, જે લોકો કચરો જ્યાં ત્યાં નાખી જાય છે, એટલે ડબ્બામાં કચરો નાખે. અને લોકોને બી મેં એક સમજ આપવા માગું છે, તમે કચરો કચરા પેટીમાં જ નાખો, આવા ખુલ્લામાં ના નાખો. જે લોકોને કોર્પોરેશન, લોકોના ઘરે પાણી નથી આવતું, લોકો ક્યાં ક્યાંથી ભરવા છે, બિલ રોડ પરથી આવે છે, કલાલી ઉડાના મકાનોથી આવે છે, પછી અહીંયા પાછળ અટલાદરા સોસાયટી છે ત્યાંથી આવે છે, પાણી ભરવા અહીંયા આવે છે. લોકો પાણી ચોખ્ખું નહીં મળતું એટલા માટે અહીંયા ભરવા આવે તો અહીંયા બી લોકોને બીમારીવાળું જ પાણી મળે છે. એટલા માટે મેં એવું કહું છું, વહેલી તકે કોર્પોરેશન આનું નિવારણ લાવે, એટલે કચરો જ્યાં ત્યાં લોકો નાખે ના અને કચરાનું ડબ્બું મેકો, એટલે લોકોના બીમારી ના જાય. અને લોકોના વહેલી તકે જે વેચાતા પાણી પીવા પડે છે એની જગ્યાએ હર ઘર નલ યોજના છે તમારી, એને તમે સાર્થક કરો અને લોકોના ઘરે ચોખ્ખું પીવાનું પાણી પ્રોવાઈડ કરો.